અનુસ્નાતક સંસ્કૃત વિભાગ દ્વારા શેરથા અંતર્ગત વિશિષ્ટ વ્યાખ્યાન યોજાયું. અનુસ્નાતક સંસ્કૃત વિભાગ, સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર દ્વારા આયોજિત શ્રી ઈશ્વરભાઈ અંબાલાલ પટેલ શેરથા વિઝિટિંગ પ્રોફેસર ફેલોશિપ પ્રોગ્રામ અંતર્ગત તારીખ 8 સપ્ટેમ્બર 2025ના રોજ વિશિષ્ટ વ્યાખ્યાન યોજાયું હતું, જેમાં સારસ વક્તા તરીકે શ્રી ઋષિકેશકુમાર મિશ્ર, રાષ્ટ્રીય અધ્યક્ષ, અખિલ ભારતીય સાહિત્ય પરિષદ ઉપસ્થિત રહી સાહિત્ય અને સમાજ વિષય પર વિદ્વતાપૂર્ણ વ્યાખ્યાન આપ્યું હતું. વ્યાખ્યાનની શરૂઆતમાં જણાવ્યું કે સાહિત્ય એક કલા છે અને કલા એ સમાજનું અભિન્ન અંગ છે. સમાજ એ મનુષ્યનું ચિત્ત, માન, હૃદય અને ભાવો નિર્માણ કરે છે. સાહિત્ય એ સમાજનું જ પ્રતિબિંબ છે. સાહિત્ય દ્વારા જ મનુષ્યનું ભાગ્ય લખાય છે. સાહિત્યનું સર્જન કરનાર પર પ્રાચીન સમયથી આસ્થા રહી છે, કારણ કે સાહિત્ય નિસ્વાર્થ ભાવનાથી એટલે લોકકલ્યાણ માટે લખાય છે અને તે જ સાહિત્ય ફળીભૂત થાય છે. સાહિત્યનો એક એક શબ્દ મનુષ્યને એજ્યુકેટ કરે છે. સાહિત્ય એ ફક્ત રચનાકારની જ સંપત્તિ નથી, પરંતુ પાઠક સુધી પહોંચ્યા પછી તે સાહિત્ય સમાજનું બની જાય છે. એવા અનેક ઉદાહરણો દ્વારા સમજાવ્યું. પાઠકો દ્વારા જ સાહિત્યનો વિસ્તાર થાય છે. અંતે તેમણે જણાવ્યું કે ભારતીય સાહિત્યમાં ઘણું કહેવાયું અને લખાયું છે, પણ આજના યુવાનોએ તેને જાણવાની, માણવાની અને આચરણમાં મૂકવાની તાતી જરૂર છે. સમગ્ર કાર્યક્રમ વિભાગના કારોબારી અધ્યક્ષ પ્રોફેસર મહેન્દ્ર નાઈ સાહેબના માર્ગદર્શનમાં યોજાયો. કાર્યક્રમનું સંચાલન અધ્યાપિકા દેવાંશી ભિંડેએ કર્યું હતું અને આભારવિધિ અધ્યાપિકા શ્રેયાબેને કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંકલન વિભાગના અધ્યાપક ડોક્ટર પ્રિયક રાવલે કર્યું હતું. કાર્યક્રમમાં અનુસ્નાતક સંસ્કૃત વિભાગ, બી.એડ., એમ.એડ. વિભાગના આચાર્યશ્રી, અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.